વડોદરાના ડભોઇ રોડ ખાતે આવેલ હરિભક્તિ સ્ટેટમાં શિવરંજની ઓશિકા ગાદલા બનાવતી ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. વડોદરાના ડભોઇ રોડ ખાતે આવેલા હરિભક્તિ સ્ટેટમાં શિવરંજની ગાદલા ઓશિકા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. ફેક્ટરીમાં રૂનું પ્રમાણ વધારે હોવાથી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તેથી વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું થઈ ગયું હતું. ઘટનાની જાણ વડોદરા ફાયર વિભાગને કરતા વિભાગના 6 થી 7 ગાડી સ્થળ પર આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ બાબતે કે રૂહીનું પ્રમાણ વધારે હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પાણીનો મારો વધુ ચલાવવામાં આવ્યો હતો, ત્યારે જઈને આગ પર કાબુ મેળવવામાં વડોદરા ફાયર વિભાગને સફળતા મેળવી હતી. ત્યારબાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વડોદરા ફાયર વિભાગના ફાયર ઓફિસર નિકુંજ આઝાદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચારે બાજુથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી હતી. આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે.